સિહોર છોટે કાશી નહીં પરંતુ ગંદકીની નગરીને લઈને સિહોરની બદતર હાલત જોઈને તંત્ર અને સત્તાધીશો મૌન.
હા, ગોવા.
આવડી આવડી ભૂંગળી હાલતી છે, અત્યારમાં ન ઉભરા.
બે કુંડી છે, જૂની કુંડી છે.
આગા ભૂંગળા રહે નહીં. આ રોડ કેમ કરશે આ લોકો?
અને જોડે નથી જોઈએ.
આ રોડ કેમ કરશો તમે આમાં? રોડ જી રાઠોડ, સભાસદ શ્રી, વોર્ડ નંબર પાંચ, નગરપાલિકા, પૂર્વ સિહોર નગરપાલિકા પ્રમુખ. અત્યારે સિહોરની જનતાને હું સાદર જાણ કરું છું અને મીડિયા દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી શ્રી, કલેક્ટર શ્રી અને જીયુડીએમસીના મેનેજમેન્ટના જે એમડી છે એમને હું મીડિયા દ્વારા જાણ કરું છું કે ચોત્રીસ કરોડ રૂપિયાની આ સિહોર નગરપાલિકાને ગટરની જ્યારે ભેટ મળી હોય ત્યારે અમારો સણસણતો વિરોધ એવો છે કે તમે ત્રણસોના ભૂંગળા ન નાખો. અત્યારે આ ત્રણસોના ભૂંગળા નાખ્યા છે, નાખ્યા ભેગી આ ગટર ઉભરાય છે, તો આવતા દિવસોમાં સિહોરની શું પરિસ્થિતિ થશે? આ વડલા ચોક મુખ્ય ચોક છે, આ બસ સ્ટેન્ડ છે, રાજકોટનો હાઈવે છે, એના ઉપર આરસીસી રોડ બને છે. હવે એ રોડમાં છેક મોટા ચોકથી પાણી આવે છે, વિક્ટોરિયા ઢાળ, ડેલાથી નેસડી, પંચમુખાનો ખાંચો, ભીલવાડો અને police લાઇન વગેરે વિસ્તારનું પાણી આવે છે. તો આ પાણી કેવનના પુલ સુધી પહોંચશે એ પહેલા જ આ ઉભરાવા માંડી છે. તો સરકારશ્રીના જે જીયુડીએમસીના જે એમડી છે એને અમે જાણ કરીએ છીએ કે આ પ્રોજેક્ટ ગ્રેવિટીથી બનાવો. અને અમે છેલ્લી મિટિંગમાં પાંત્રીસ સભ્યોએ મતદાન કર્યું હતું રીસર્વેનું, ત્યારે મારો સણસણતો વિરોધ હતો કે તમે આ ગટરને ગ્રેવિટીથી લઈ જાઓ, મોટા ભૂંગળા નાખો. ભ્રષ્ટાચાર કરવા માટે તમે નાની ભૂંગળીઓ નાખી અને છેતાલીસ કરોડ રૂપિયાનું ભૂતકાળમાં જે બલૂન થઈ ગયું, ભ્રષ્ટાચાર થઈ ગયો અને આ ગામની ગટરના પૈસા જે ખવાઈ ગયા એનું પુનરાવર્તન હવે ન થાય એના માટે અત્યારે અમે જાહેર હિત સબબ સણસણતો અને વેધક પ્રશ્ન નામદાર કલેક્ટર શ્રી ભાવનગરને કરીએ છીએ કે તમે તપાસ નિમવાની અને આ ત્રણસોના ભૂંગળા ન ચાલે, અહીંયા નવસોના ભૂંગળા જોવે. સિહોર શહેરની મુખ્ય ગટર આમાં જોડાય છે. તો આવતા દિવસોમાં તમે આ રોડને તોડશો કે ગટરને રિપેરિંગ કરશો, એક મોટી સમસ્યા આ શહેરમાં ઊભી થવાની શક્યતા છે અને બહુ ગંભીર પ્રશ્ન આવતા દિવસોમાં થાય એટલા માટે મેં કહ્યું છે કે અત્યારે આ ત્રણસોના ભૂંગળાની જગ્યાએ નવસોના ભૂંગળા નાખો, નહીતર આ ભૂંગળા નાખવાથી કોઈ અર્થ નહીં રહે અને રોડ તોડવો પડશે અને સિહોરની જનતા કાયમ માટે રાજકોટથી નીકળતા લોકો ગંદકીના દર્શન કરતા જશે. અને આ સિહોર છે એ ગંદકીનું શહેર તરીકે વધારે પડતું પ્રચલિત બનવાનું આ મુખ્ય રોડ ઉપરની ગટરનું કામ છે. જેથી કરીને સિહોર નગરપાલિકાના પાંત્રીસ સભ્યો અને ભાજપના સંગઠનના લોકો જોવે છે કે આ ગટર છે એ ત્રણસોના ભૂંગળાથી કોઈ દિવસ પાણી ચાલે નહીં. આમાં રાખ અને કપડાં ને બધું આવવાનું છે. આગળ કોઈ પમ્પિંગ સ્ટેશન નથી. જે પાણી સીધું અત્યારે ઉભરાય છે એ આપણે ભરી શકીએ છીએ. તો આ ગટર જ્યારે ઉભરાતું હોય ત્યારે સિહોર નગરપાલિકાના પ્રમુખને તાકીદની અસરથી આ ભૂંગળા નવા નાખે, અન્યથા આ રોડ તોડવો પડશે અને ગટર આખા સિહોરની વડલા ચોકના મુખ્ય રસ્તા ઉપર ફરી વળશે, જે આવતા દિવસો માટે એક મોટો ગંભીર અને એક ભય ભયજનક આરોગ્યના માટે પ્રશ્ન ઉભો થવાની શક્યતા છે.
આમાં કોન્ટ્રાક્ટર કઈ રીતે કામ કરી શકશે આ ગારામાં?
હા, અને આ ગટરનું કામ છે તો કોન્ટ્રાક્ટર પણ કેવી રીતે કામ કરશે ને કોન્ટ્રાક્ટર સારો રસ્તો બનાવશે તો એ તોડવાનો વારો પણ આવવાનો છે. તો નગરપાલિકા પોતે જાગૃત બની અને આ ગટરનું કામ જે છે એ આ ગટરનું કામ ખરેખર એને અહીંથી ન લઈ જવાય અને આ ગટરને બીજી જગ્યાએ જોડવી જોઈએ અને અત્યારે નવસોના ભૂંગળા નાખે, નહીતર આ રોડ પણ નહીં બને અને આવતા દિવસોમાં ગટરના પ્રશ્નો ચોત્રીસ કરોડ વાપર્યા પછી રહેશે. જેથી કરીને સરકાર શ્રી તાકીદની અસરથી આમાં મોટા ભૂંગળા નાખે અને ચોત્રીસ કરોડનો ગટરનો પ્રોજેક્ટ અત્યારે તાકીદની અસરથી સ્થગિત કરી દે એવી મારી માગણી છે. કારણ કે આ પ્રોજેક્ટ આખા ગામમાં સ્થગિત કરવાનું કારણ એ છે કે ભૂંગળાઓ જે છે એની સાઇઝ ત્રણસોની, બસોની આવી બધી છે. તો આવા ભૂંગળાનું કામ બંધ કરવાનું મેં અવારનવાર લેખિતમાં આપ્યું છે. તો હવે નવો ડીપીઆર બને અને ગ્રેવિટીથી જાય એ માટે નવસોના ભૂંગળાનું કામ કરો અને આ નાની ભૂંગળીનું કામ હવે બંધ કરી અને ભ્રષ્ટાચારને રોકો. અને આ ગામને ક્યાં સુધી તમારે મનમાં રાખવાનું છે? આ ગામ ભૂતકાળમાં છેતાલીસ કરોડ રૂપિયા ચવાઈ ગયા અને ચોત્રીસ કરોડ હવે ચવાઈ જવાની તૈયારીમાં છે. ત્યારે એક સભાસદ તરીકે, જાગૃત સભાસદ તરીકે મારો ભયંકર વાંધો છે કે આ નાના ભૂંગળાઓ હવે બંધ કરીને મોટા ભૂંગળા નાખો. મોટા ભૂંગળામાં તમને પૈસા મળવાના નથી. આમાં કેટલાક કેટલાક રાજકીય પક્ષના માણસો એક થઈને બે ટકાનો ભ્રષ્ટાચાર નક્કી કર્યો છે. ચોત્રીસ કરોડમાં અડસઠ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે આ ગટરના નાના ભૂંગળા નાખવામાં આવે છે. તો અત્યારે ભારતીય અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન હાલે છે અને કેમ ભાઈ તમામ પક્ષો એક થઈને આનો વિરોધ નથી કરતા? એનો પણ મારે સણસણતો જવાબ રાજકીય પાર્ટીઓના આગેવાનો પાસે છે કે તમે જાગો, તમે શહેર માટે ચૂંટણીમાં જાગો છો તો અત્યારે આવો ચોત્રીસ કરોડના પ્રોજેક્ટમાં કેમ હિન્દી ચીની ભાઈ ભાઈ જેવો ઘાટ આ નગરપાલિકામાં ગટરમાં છો છે? આ ગટર તાકીદે અટકાવો, આ ગટરનું એક પણ ભૂંગળું નાખવાનું બંધ કરો, નવો ડીપીઆર મંજૂર કરો અને એ ડીપીઆર પાણી પહોંચી શકે એવો કરો અને જેમાં વીજળીનું બિલ ન આવે, જેમાં હાઇડ્રોલિક સિસ્ટમ ન હોય અને માત્ર ને માત્ર ગ્રેવિટીથી આ ગટરનું પાણી કસોટિયા વન સુધી પહોંચી જાય એવો પ્રોજેક્ટ તૈયાર કરો. અન્યથા ભૂતકાળનું પુનરાવર્તન થશે અને શિહોરની જનતા એક મોટામાં મોટી જે રકમ આવી છે એ રકમ ખવાઈ જશે ને નિર્દોષ નાગરિકોને આપણે ફરી એકવાર ભ્રષ્ટાચારના મોઢામાં હોમમાં જઈ રહ્યા છીએ. તો સિહોરની જનતા જાગે, રાજકીય આગેવાનો જાગે અને તમામ સભાસદ જાગે કે આ ગટર ક્યારે તમારે બંધ કરવી છે. તમારો એક નજીવો બે ટકાનો સ્વાર્થ છે, એને તમે છોડી દો. આ સ્વાર્થ સિહોરના હિતમાં ન હોવો જોઈએ. પહેલા તમારે સિહોરનું હિત હોવું જોઈએ, પછી તમારી ટકાવારી હોવી જોઈએ. આ ટકાવારીએ આજે આ અડઘડ કામ શરૂ કરાવ્યું છે. નહીંતર સભાસદો કેમ વિરોધ ન કરે કે ભાઈ નાખ્યા ભેગી ગટર અત્યારે ઉગતાય છે તો આવતા દિવસોમાં શું થશે, આવો પ્રશ્ન કેમ નથી કરતા? કારણ કે બધા જ સભાસદોનો સ્વાર્થ આમાં સર્જાયેલો છે એવું સ્પષ્ટ સાબિત થાય છે. અને તમામ રાજકીય પક્ષ સભાસદો જાગી આ ગટરનો પ્રોજેક્ટ તાકીદે અટકાવો અને છ મહિનામાં નવો ડીપીઆર બનાવો અને મોટા ભૂંગળા નાખો. ગ્રેવિટીથી ને હાઇડ્રોલિકથી નહીં કરવાનું. આ રીતે કરીને કરશો તો ગટર ચાલશે અને જો આ રીતે ગટર ચલાવશો તો જે કોઈ છે એ પાપના ભાગીદાર બનશે. હું આ પાપમાંથી અત્યારે મુક્ત થવા માટે જાહેર જનતાની વતી ખુલ્લી મારી નિવેદન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.